ભરૂચ તાલુકાના પોલીસ ઇન્સ્પેક્ટર સુશ્રી પીડી જણકટ અને એમના પોલીસ માણસોએ બાતમી હકીકત મેળવેલી કે વડોદરા તરફથી એક ઇનોવામાં ત્રણેક જેટલા ઈસમો આવે છે અને તેઓ એમડી નામનું ડ્રગ્સ લઈને ભરૂચ તરફ આવી રહ્યા છે. તો સુશ્રી પીડી જણકટ પોલીસ ઇન્સ્પેક્ટર અને એમના પોલીસ માણસોએ પંચોના માણસો બોલાવીને વોચ ગોઠવેલી અને વોચ દરમિયાન આ માહિતીવાળી ઇનોવા કાર આવી જતા એને રોકતા એમાં ત્રણ ઈસમો મળી આવેલા અને એ ત્રણ ઈસમોની અંગ ઝડતી કરતા અને ગાડીની ઝડતી કરતા તેમાંથી 180 ગ્રામ જેટલું એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવેલો, જેની કિંમત રૂપિયા 18 લાખ જેટલી થાય છે. તો આ બાબતે એ ત્રણેય જે ઈસમો મળી આવેલા, ઇલિયાસ મલેક, અશરફ ઇદ્રીસ મુનશી, હનીફ વજેસિંહ રાજ, કે જે ત્રણેય દેરોલ ગામના, ભરૂચ જિલ્લાના દેરોલ ગામના વતની છે, તેઓના વિરુદ્ધમાં એનડીપીએસ એક્ટ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ બાબતે આગળની તપાસ પીઆઈ શ્રી ફુલતરિયાને સોંપવામાં આવેલી છે. આ ત્રણેય ઈસમો જે છે એ ઇન્દોર, એમપીના ઇન્દોરથી આ ડ્રગ્સ લાવેલાનું તપાસ દરમિયાન જણી આવેલું છે અને એક રઉફ નામના ઈસમ પાસેથી આ માદક દ્રવ્યો તેઓ લાવેલા હતા. આ જે ત્રણ ઈસમો પકડાયેલા છે એમાં ઇલિયાસ અલી હુસેન મલેક, કે જે શાલીમાર સોસાયટી દેરોલ ખાતે રહે છે, એ અગાઉ ચાર જેટલા ગુનાઓમાં પકડાયેલો છે અને તેના વિરુદ્ધમાં ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશને અને બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પણ માદક દ્રવ્યની હેરાફેરી બાબતના બે ગુના અગાઉ પણ નોંધાયેલા છે. તો આ સંબંધે આ ત્રણેય આરોપીઓને આજે નામદાર કોર્ટમાં રજૂ કરીને એમના રિમાન્ડ મેળવીને એમની ઊંડાણપૂર્વક તપાસ ધરવા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.